Hello friends, RJ creation ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શો કેસમાં રાખી શકાય તેવું શોપીસ બનાવતા શીખવીશ. અહીંયા મેં એક રોટલી વણવાની પાટલી લીધી છે, જે તૂટી ગઈ હતી એટલે મેં તેનો ઉપયોગ શોપીસ બનાવવા માટે કરી લીધો છે. પછી તેની ઉપર ડેકોરેશન કરવા માટે મેં એક મશરૂમનું નાનું એવું છોડ બનાવ્યો છે, જે મેં ઢાંકણાની મદદથી કર્યું છે. એક ઢાંકણું હતું તેની ઉપર લાલ રંગ લગાવી અને તેના ઉપર વ્હાઈટ કલરના ટપકા કરી દીધા છે. હવે જો આ આપણું એકદમ નાનકડું મશરૂમ તૈયાર થઈ ગયું છે. આને આપણે તે શોપીસ ઉપર લગાવીશું. હવે જે આ પાટલી હતી તેમાં જે બહારની સાઈડ ખીલી હતી તેને કાઢી લીધી છે. પછી તેની ઉપર એક કાર્ડબોર્ડની મદદથી પાટલીના જેવડું જ ગોળ સર્કલ કરી લીધું છે. પછી તેને પાટલા ઉપર ચોંટાડી દીધું છે. તેની ઉપર મેં બ્લુ અને વ્હાઈટ આ વોટર કલર કરી અને આવો આસમાની રંગ, વાદળી રંગ આપ્યો છે. પછી જે પાટલી અને કાર્ડબોર્ડ ચોટેલું હતું ત્યાં કિનારીઓ થોડીક ખરાબ દેખાતી હતી, એટલે ત્યાં મેં આ રંગીન ટેપ લગાવી દીધી, જેથી તેનો દેખાવ પણ સારો આવે. તમે જોઈ શકો છો આ થઈ ગયું છે. હવે દરિયામાંથી પ્રાપ્ત થતી કેટલીક સામગ્રી છે, જેમ કે શંખ છે, દરિયાઈ પથ્થર છે, પછી સીપી છે, પર્લ છે. આ બધું અમે દરિયામાંથી જ મેળવ્યું હતું. તો આને મેં ગમ લગાવી અને એક પછી એક ચોંટાડી દીધું છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આ કેવી રીતના સુંદર રીતે લાગે એ રીતના હું ગોઠવણી કરી રહી છું. પહેલાં છે એ મેં દરિયાઈ પથ્થર લીધા છે, એને ચોંટાડ્યા, પછી નાના નાના પથ્થરો છે, પછી સીપી છે, પછી શંખ છે. એક પછી એક આપને સુંદર લાગે એ રીતે ચોંટાડી દેવાનું. પછી અહીંયા કેટલાક પ્લાસ્ટિકના પાંદડાવાળા ફૂલ અને કેટલાક ગ્રીન કલરના પાંદડા જ છે, જેને મેં અલગ ફૂલદાનીમાંથી મેળવ્યા હતા. તો હવે એનો ઉપયોગ આમાં કર્યો છે, દરિયાઈ વનસ્પતિ અને ફૂલ બનાવવા માટે. તો તમે જોઈ શકો છો આ કેવી રીતના થઈ રહ્યું છે. સ્ટાર ફિશ બનાવી છે, પર્લ ચોંટાડેલા છે. હવે આનાથી એક સુંદર જ લુક આવી રહ્યો છે. આપણું શોપીસ લગભગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એની ઉપર ગમની મદદથી થોડુંક પાણી પડતું હોય એવો દેખાવ લાવવા માટે ગમ મેં રાખી દીધો છે પથ્થર ઉપરથી. તો આવી રહ્યો છે ને સરસ લુક. તો આપણું શોપીસ રેડી છે. તમે જોઈ શકો છો કેવું સુંદર દેખાય છે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.